નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો વૈષ્ણોદેવીથી પરત ફરી રહેલા ગુજરાતી યાત્રાળુને રાજસ્થાનમાં નડ્યો અકસ્માત, ત્રણ લોકોના મોત, અનેક લોકો ઈજાગ્રસ્ત થયા. દેવભૂમિ દ્વારકામાં બે હજાર રખડતા ઢોરનો ત્રાસ જોવા મળ્યો. હાઈકોર્ટે નગરપાલિકા ચીફ ઓફિસર પાસે તાત્કાલિક જવાબ માંગ્યો. ગુજરાતની હજારો આંગણવાડી વર્કર અને હેલ્પરો હાઈકોર્ટના ચુકાદા મુજબ અનુક્રમે ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવાની મુખ્ય માંગ સાથે ધરણા ઉપર ઉતરી. તો શું મિત્રો આ માંગ પૂરી થવી જોઈએ કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. એકત્રીસ ડિસેમ્બર પહેલા અમદાવાદ ગ્રામ્ય પોલીસનો છપાટો જોવા મળ્યો. જામનગર જતો બે કરોડનો દારૂ ઝડપાયો. ત્યારબાદ મિત્રો એસઆઈઆર ગુજરાતમાં અડસઠ લાખ લોકોના નામ મેચ થયા જ નથી, હવે પુરાવા આપવાનો વારો આવે તેવી શક્યતા. જામનગર જિલ્લામાં કમોસમી વરસાદની ખેડૂતો માટેની રાહત પેકેજની અરજીઓ લેવાની કાર્યવાહી સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ભયાનક બ્લાસ્ટ થતા એક શ્રમિકનું કરુણ મોત, એકને ઇજાગ્રસ્ત જોવા મળ્યું. જનતા પરેશાન થાય તેવા નિયમ કાયદા ન હોવા જોઈએ, ઇન્ડિગો સંકટ વચ્ચે પીએમ નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન. ત્યારબાદ મિત્રો મહેસાણામાં ખતરનાક ઘટના આવી સામે, પ્રેમીએ પ્રેમિકાની કારથી ટક્કર મારી કરી હત્યા, એક શંકાના આધારે થયો ભાંડાફોડ. હવેથી ચૂંટણી લડવાની ઉંમર ઘટાડો, રિમોટ વોટિંગ શરૂ કરો, લોકસભામાં બોલ્યા શિવસેનાના નેતા. વાઇબ્રન્ટ ગુજરાતનો ફુગ્ગો ફૂટ્યો, અગિયાર હજાર નાના ઉદ્યોગો પર તાળા લાગતા હજારો લોકો બેરોજગાર જોવા મળશે. અનિલ અંબાણીના પુત્ર સામે સીબીઆઈ એક્શન મોડમાં, બસો ને અઠ્યાવીસ કરોડની છેતરપિંડીના કેસમાં એફઆઈઆર દાખલ. ગોવામાં પચીસ લોકોના જીવ લેનારી ગોવાની નાઇટ ક્લબને તોડી પડવામાં આવી, ફરાર માલિકો વિરુદ્ધ બ્લુ કોર્નર નોટિસ ફટકારી. અમદાવાદમાં શેરબજારના નામે વધુ એક ઠગાઈ જોવા મળી. અમરાઈવાડીના એએમટીએસ કંડક્ટરને અગિયાર પોઈન્ટ પંચાણું લાખનો ચૂનો ચોપડાવ્યો. અમદાવાદના નારોલમાં સંબંધોમાં વિશ્વાસઘાત જોવા મળ્યો. મિત્રએ જ મિત્ર પર ગોળીબાર કર્યો, એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ. મિત્રો, આના વિશે તમે શું કહેવા માંગશો?
ત્યારબાદ મિત્રો, ચાલુ બસનો ટાયર નીકળીને બ્રિજની નીચે પડતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. ચાંગોદરમાં ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. હવે દબાણો દૂર કરોની માંગ ઉઠતા જ કાર્યવાહી. સુરતમાં એમએલએના ઘરની બાજુમાં બનેલી ગેરકાયદેસર દિવાલ પર બુલડોઝર ફરી વળ્યું. તો હાલ અત્યારે બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં બોર્નવિટાના બોક્સમાંથી આડમાં દારૂની હેરાફેરી, એક પોઈન્ટ બત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત. હવેથી જમીન માપણી માટે મહિનાઓ સુધી રાહ નહીં જોવી પડે, રાજ્ય સરકારે લીધો એક મહત્વનો નિર્ણય. ઉત્તરાખંડના નૈનીતાલની હોટલમાં વિકરાળ આગ જોવા મળી, બે લોકો ફસાયા, રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં પણ આવ્યું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં પરિણીતાનો આપઘાત, પતિના ત્રાસથી કંટાળી પગલું ભર્યાનો પિયર પક્ષનો પણ આક્ષેપ. જામનગર છેતરપિંડીના ગુનામાં છેલ્લા બત્રીસ વર્ષથી નાસતા ફરતા રહેલા આરોપીને વડોદરામાંથી ઝડપી લેવાયો. ત્યારબાદ મિત્રો, નાગરિકતા પહેલા મતદાર યાદીમાં નામ, દિલ્હી કોર્ટે સોનિયા ગાંધીને મોકલી નોટિસ. અમદાવાદમાં લસણ ડુંગળીના કારણે પતિ પત્નીના છૂટાછેડા જોવા મળ્યા, અગિયાર વર્ષના લગ્ન જીવનનો આવ્યો અંત. ઇન્ડિગો એરલાઇન્સ પર વધુ એક સંકટ જોવા મળ્યું, સરકારે ફ્લાઇટો પર દસ ટકા ઘટાડવાનો આપ્યો આદેશ, સીઈઓએ હાથ જોડ્યા. ત્યારબાદ મિત્રો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ પહેલા આઈસીસીને મોટો ઝટકો, જીઓ હોટસ્ટારે સાથ છોડ્યો, હવે નવા બ્રોડકાસ્ટરની શોધ. આઈપીએલ મિની ઓક્શનમાં સ્ટાર ખેલાડીઓની સરપ્રાઇઝ એન્ટ્રી, કુલ ત્રણસો પચાસ ખેલાડીઓ પર લાગશે બોલી. સત્ય નદેલાએ પીએમ નરેન્દ્ર modi સાથે કરી મુલાકાત, ભારતમાં એશિયાનું સૌથી મોટું રોકાણ કરશે માઇક્રોસોફ્ટ. સુરેન્દ્રનગરના દસ ગામમાં બસો થી વધુ ખુડખરોએ ટોળાએ ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડતા ખેડૂતોને રોવાનો વારો. દસ દિવસમાં ખુડખરોને અભયારણ્યમાંથી સ્થાયી કરવા ખેડૂતનું તંત્રને અલ્ટિમેટમ, કામગીરી નહીં કરાય તો લખતરમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી. હવે મિત્રો, અમદાવાદને ટ્રાફિક જાળમાંથી મળશે રાહત, એક જ વર્ષમાં તૈયાર થઈ જશે આઠ ફ્લાય ઓવરબ્રિજ. વડોદરામાં સોનાના ખોટા દાગીના સાચા હોવાના બેંકના વેલ્યુઅરના અહેવાલના આધારે બેંકે તેર પોઈન્ટ ત્રેપન લાખની લોન મંજૂર કરી દીધી. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી. સાસરિયાના ત્રાસથી કંટાળી ઓગણીસ વર્ષીય પરિણીતાની આત્મહત્યા, પતિ સહિત ત્રણ સામે ફરિયાદ પણ નોંધાઈ. વડોદરાથી જયપુર લગ્ન પ્રસંગે ગયેલા નિવૃત્ત પ્રોફેસરના બંધ મકાનમાંથી રૂપિયા બે લાખની ચોરી.
અમદાવાદીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા. સુભાષ બ્રિજ પચીસ ડિસેમ્બર સુધી રહેશે સંપૂર્ણપણે બંધ, ઇન્સ્પેક્શન કામગીરી આજ શરૂ. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં ક્લિનિકમાં દર્દી બનીને બે ઠગે પાંચ લાખ રૂપિયા ડોક્ટરના ડ્રોમાંથી ચોરી લીધા, બંનેની ધરપકડ. શિક્ષણ સહાયક ભરતીના ઉમેદવારો માટે મોટી અપડેટ, શાળા પસંદગીની તારીખ જાહેર. દસ થી બાર ડિસેમ્બર બે હજાર પચીસના રાત્રે અગિયાર ને ઓગણસાઠ કલાક સુધીમાં શાળા પસંદગી કરી શકશે. મહારાષ્ટ્રમાં ફરી નવા જૂનીના એંધાણ સામે આવ્યા. બાવીસ ધારાસભ્યોએ પક્ષ પલટો કરશે તેવા દાવો, સીએમએ આપ્યો જવાબ. ત્યારબાદ મિત્રો, આખું ગામ આગના હવાલે જોવા મળ્યું, લૂંટફાટ, ઇન્ટરનેટ બંધ. ઓડિશામાં આદિવાસી મહિલાની હત્યા બાદ ભયાનક હિંસા ફાટી નીકળી. ઇન્ડિગોની પાંચ ટકા ફ્લાઇટ પર કાપ મૂકવાનો આદેશ, લાખો મુસાફરોની રઝળપાટ બાદ આખરે સરકાર જાગી. ત્યારબાદ મિત્રો, ઇથેનોલથી નવા કે જૂના વાહનોમાં કોઈ પણ સમસ્યા નથી, હજારો કરોડની બચત કરી, કેન્દ્રનો સંસદમાં દાવો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઇન્ડિગો સામે કાર્યવાહી કરીશું, ભારતમાં નવી એરલાઇન્સ આવશે, લોકસભામાં સરકારની મોટી જાહેરાત. ચૂંટણી પંચને એસઆઈઆર કરવાનો અધિકાર જ નથી, મતદાર યાદી મામલે લોકસભામાં સંગ્રામ. હવે મિત્રો, બહુ પસ્તાશે ઇન્ડિગો, સરકાર એક્શન મોડમાં આવી, એક હજાર કરોડ રૂપિયાનો દંડ ફટકારવા પર વિચાર, રિપોર્ટનો મોટો દાવો.